શીખવું તો ઘણું છે જો શીખવાડે કોઈ. અને આ વાક્ય ગુજરાતભરના તમામ ઉગતા સાહિત્યકારોના અંતરાત્માના અવાજને વધાવી લઈ એક દિવસની સાહિત્ય લેખન શિબિરનું આયોજન ગુજરાત સાહિત્ય પરિષદ અને સાંદીપની સાહિત્ય પર્વ દ્વારા ના સંયુક્ત ઉપક્રમે આયોજિત થયું.
જેને સૌ અમદાવાદ કહીએ છીએ, એ અમદાવાદ શહેરની મધ્યમાં 119 વર્ષની આ ચેતનવંતી સંસ્થા ગુજરાતી સાહિત્ય
ભાઈ શ્રી અમિતભાઈ ટેલર દ્વારા કાર્યક્રમનું સંચાલન સુચારુ રૂપે થયું હતું. આમંત્રિત મહેમાનો આવી ગયા હતા. પહેલી હરોળમાં આપ જોઈ રહ્યા છો, આવકારવામાં આવી રહ્યા છે. રાવી પાઠક હોલ, સાહિત્ય પરિષદ, ગુજરાતી સાહિત્ય પરિષદ, એમાં યોજાયેલા ફંક્શનમાં આગળની હરોળની ખુરશી ખાલી છે. આમંત્રિત મહેમાનોને બોલાવી લેવામાં આવ્યા છે. બધા જ મહેમાનો બિરાજમાન છે. શ્રી સમીર ભટ્ટ, ગુજરાત સાહિત્ય પરિષદ મહામંત્રી, ડૉક્ટર હર્ષદ ત્રિવેદી, પ્રમુખ શ્રી, ગુજરાતી સાહિત્ય પરિષદ, શ્રી જયંત ડાંગોદરા, ગઝલકાર, શ્રી રાઘવજી માધડ, લોકકથાકાર, ડૉક્ટર કેશુભાઈ દેસાઈ, વિખ્યાત નવલકથાકાર, સુશ્રી શીતલ માલાણી, નવલકથાકાર અને સ્ક્રિપ્ટ રાઇટર. તમામ આમંત્રિત મહેમાનોનું પુસ્તકથી સ્વાગત કરવામાં આવ્યું હતું, કારણ કે બધા જ શબ્દોના આરાધકો છે, ત્યારે પુસ્તકથી સ્વાગત થવું એ બહુમાન બહુ મોટું છે. આમંત્રિત મહેમાનોને પુસ્તક આપી અને એમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. ખૂબ જ સુંદર આયોજન સંયોજકો દ્વારા થયું હતું. શ્રી કેશુભાઈ દેસાઈનું સ્વાગત થઈ રહ્યું છે પુસ્તક આપીને, તેમજ વિખ્યાત લોકકથાકાર રાઘવજી માધર સાહેબનું પણ સ્વાગત થયું. સુશ્રી શીતલ માલાણી, સ્ક્રિપ્ટ રાઇટર અને નવલકથાકાર, એમનું સ્વાગત અમારા સંયોજક શ્રી તલ્લિકાબેન પ્રજાપતિ દ્વારા એમનું સ્વાગત થયું.
મારા ડૉક્ટર કેશુભાઈ દેસાઈ, અમુક ઉંમર તો એવો હોય કે એમાં પછી સંબોધન કંઈ મળતું ના હોય. શ્રી રાઘવજીભાઈ માધવ, શીતલબેન અને આપ સૌ. કિરણબેન તો સાહિત્યકાર છે, સારા શબ્દ પોતાનું આપણે જૂથ બનાવ્યું.
ત્યારે મેં લખ્યું હતું, દરેક સાહિત્યકારે જિંદગીમાં એક વખત તીર્થયાત્રા કરવી જરૂરી છે. આ ગુજરાતી સાહિત્ય પરિષદ આપણી માં છે, આપણો બાપ છે ને આપણે આ તીર્થયાત્રા છે. અને બીજા સ્ટેજ ઉપર સ્માર્ટ દેખાય છે, હસમુખા
લશ્કરી સાહેબ વ્યવસાય તો ડૉક્ટર છે, પણ એમની જીભેમાં સરસ્વતીનો વાસ છે. એમણે બોલવાનું ચાલુ કર્યું ને ઠહાકા ચાલુ છે. ખૂબ સુંદર એમની સ્પીચ છે. દરેકને હસાવવાની એમનામાં ક્ષમતા રહેલી છે, એટલે એમનો આભાર માનીએ છીએ.
પરિવાર, હું આપ સૌને આવકારું છું. લશ્કરી સાહેબે એટલું સરસ ભાષણ કર્યું એટલે મને થાય કે મને પણ એમના જેવું ભાષણ કરતા આવડતું હોય તો કેવું.
નમસ્કાર.
આ હર્ષદભાઈ મારા નામેરી, એની અટક સરસ છે, લશ્કરી, પાછા ડૉક્ટર છે. અને મેં પૂછ્યું કે તમે શેના ડૉક્ટર છો? તો કે હું જનરલ ફિઝિશિયન છું, એટલે સબ દર્દો કી એક દવા. એક ડૉક્ટર આટલું સારું આયોજન કરી શકે એ મારા માટે આશ્ચર્યનો વિષય છે અને એ આશ્ચર્ય મને ગમતું આશ્ચર્ય છે, એટલે તમને પહેલાં હું અભિનંદન આપું છું.
ગરમીમાં શેરડીના રસની જે લારી છે એને અંદર જ બોલાવી લેવામાં આવી હતી અને જેને જેટલો જોઈએ એટલો રસ પીવડાવવામાં આવ્યો હતો. શેરડીના રસ જેવો મીઠો મધુરો જ આ સાહિત્યનો પ્રોગ્રામ હતો. સાહિત્ય લેખન શિબિર, આ શિબિર શેરડીના રસ જેવી મીઠી લાગી. આમાં ગયા પછી લાગ્યું કે વાહ, કંઈક નવું શીખીને આવ્યા, કંઈક નવું જાણીને આવ્યા. સાંદીપની સાહિત્ય પર્વ અને ગુજરાતી સાહિત્ય પરિષદ દ્વારા યોજાયેલી આ લેખન કાર્ય શિબિરમાં તાલીમાર્થીઓ મજા કરી. ચાર વર્ગો પાડવામાં આવ્યા હતા. એ વર્ગો ઉપર તાલીમાર્થીઓનું નામ પણ લખવામાં આવ્યું હતું ને વર્ગોમાં શિસ્તબદ્ધ રીતે ખુરશીમાં બેસેલા તાલીમાર્થીઓ દેખાઈ રહ્યા છે. દરેક જગ્યાએ એસી હોલ હતા. ત્યાં નવલકથા કેમ લખવી, ગઝલ કેમ લખવી, કવિતા કેવી રીતે લખવી, કવિતાનું બંધારણ શું હોય, છંદ શું છે, આ બધી માહિતી આપવામાં આવી હતી. માર્ગદર્શકશ્રીઓનો આભાર. તાલીમની જે રિસેસ છે એ રિસેસના સમયે ભોજનની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. તાલીમાર્થીઓ તાલીમ લઈને વાતો કરતાં કરતાં ભોજન લઈ રહેલા આપ જોઈ શકો છો. દરેક તાલીમાર્થીઓ ખુશ છે અને જમી રહ્યા છે. જમવામાં પણ કેરીનો રસ, મગનું શાક, પૂરી, ગિલોડીનું શાક, ગરમ ગરમ રોટલી, ઢોકળા, અને દાળ ભાત પણ સરસ હતા. આ રીતે જમવાનું પણ ખૂબ જ સુંદર આયોજન થયું હતું. જમ્યા પછી છેલ્લે મુખવાસ પણ મૂકેલો હતો. મુખવાસ ખાઈ અને અમે લોકો તરત જ તાલીમમાં બેસી ગયા હતા. બીજું સેશન પૂરું કર્યા પછી ચાની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. બધા જ મિત્રો ચા પી રહ્યા છે અને છેલ્લે જ્યારે સમાપનનો સમય આવ્યો ત્યારે દરેકે પાછા એના એ જ હોલમાં ભેગા થયા હતા અને ફરીથી અમારો મેળાવડો જામ્યો હતો. અહીંયા અમને સર્ટિફિકેટ અને શુભેચ્છાઓ મબલખ આપવામાં આવી હતી અને આપ જોઈ રહ્યા છો કે લશ્કરી સાહેબ એમના અંદાજમાં વાતો કરી રહ્યા છે, બધાનો આભાર માની રહ્યા છે અને એમને પણ ખરેખર લશ્કરી સાહેબને સાંભળવા જેવા છે એકવાર.
મેં ક્યારેય કોઈ લેક્ચર લખીને ક્યારેય બોલ્યો નથી. અમારા કિરણભાઈ થોડા કડક છે, બધું લખીને લેવાનું, આમ આમ છે, એટલે છેક સુધી આયા કરીને લખી નથી આવ્યો. પણ આજે મોબાઈલમાં એક મને બહુ મસ્ત વસ્તુ મળી. પ્રથમ વાર્તા સંગ્રહ 1991, દ્વિતીય પારિતોષિક ગુજરાત.
પ્રથમ તો આ ટીમનો એને અભિનંદન પાઠવું છું કે શબ્દમાં જેનું પગરણ માંડવા માટે તત્પર છે, બધાના આટલી મોટી સંખ્યામાં તમે બધાને ભેગા કર્યા એ માટે સમગ્ર ટીમને અભિનંદન આપું છું ને તમને વંદન કરું છું કે દૂર દૂરથી આવ્યા છો ને હજી 5 વાગે પણ એમ કહો છો કે વાંધો નહીં, તો શબ્દની આ નાવમાં તમે સફર કરવા માટે એટલા તત્પર છો એનો રાજીપો વ્યક્ત કરીને તમારી વાતને શરૂ કરું છું.
છેલ્લે રાઘવજી માધડ સાહેબે જબરજસ્ત બેટિંગ કરી હતી, ધુઆધાર. આખા દિવસનો થાક જાણે એમને ઉતારી દીધો હતો. એમની વાતો અને એમણે વાર્તા ક્ષેત્રે કેવું ખેડાણ કર્યું છે અને કેવી રીતે વાર્તા લખી શકાય એની ખૂબ જ સુંદર છણાવટ સાથે ખૂબ જ સુંદર માહિતી આપી હતી.
મારો પણ થોડોક રાજીપો છે કે આજે બહુ શાંતિથી આ બધા વક્તવ્યો મેં સાંભળ્યા છે, બહુ શાંતિથી.
એમનો અત્રે આભાર માનીએ છીએ.
બધા સ્નેહી મિત્રો જ છે, પણ
લખેલું ઉદ્દેશ્ય નવલકથાકાર છે. આપણે તાલીઓથી વધાવજો, હજી એની મહેનત છે.
છેલ્લે જે સંયોજક ટીમના સભ્યો છે એમને ઊભા કરી અને બહુમાન કરવામાં આવ્યું હતું અને ખરેખર હું પણ એમનો આભાર માનું છું કે તમારા લીધે એમને આવી એક સરસ લેખન શિબિર માણવા મળી.
એમની બાજુમાં ઉભા છે નિશાબેન. અમદાવાદ, જામનગર, રાજકોટ, વડોદરા બધે કવિ સંમેલનો ગજાવે. એમની બાજુમાં ઉભા છે કિરણબેન શર્મા ઉર્ફે પ્રકાશ.
આવું જ કામ કરતા રહેજો અને બોલાવતા રહેજો.
તેઓ લેખ લખે છે અને સારામાં સારા એન્કર છે. અમને આઠને પણ જ્યારે અમારે મિટિંગ થતી હોય ત્યારે આ અમારે બોસ છે, કારણ કે રિટાયર્ડ ટીચર છે એટલે 45 મિનિટ બોલે નહીં ત્યાં સુધી અમારો વારો ના આવે. એમની બાજુમાં ઊભા છે મિતભાષી, ઓછામાં ઓછું આટલા વખતમાં આખા દિવસમાં બોલ્યા હશે તો એ અમિત ટેલર બહુ સારા ગઝલકાર છે. એ સારા ગઝલકાર એટલે એવા ગઝલકાર છે કે હિતેન આનંદપારાનો એ પ્રિય ગઝલકાર છે.
એની બાજુમાં છે હાર્દિક પરમાર ઉર્ફે મહાદેવ. ખરેખર મહાદેવ જ છે, સમાધિ ચડાવી જાય. ત્રણ ત્રણ મિટિંગમાં ત્રણ શબ્દો બોલે. મારે એને કેવું પડે કે હું ચકલીનું બચ્ચું લઈ આવી મોઢામાં બોલાવું. એ પદ્યકાર છે અને ડિજિટલ ક્રિએટર છે, જે વિડીયો, ટીઝર. સાહેબ, અચાનક તાત્કાલિક આપનો રાઘવજીભાઈ પરિચય ઓન the spot તૈયાર કરી નાખે. ને અહીં અમારી બાજુમાં બેઠા છે તરલિકાબેન પ્રજાપતિ, એમએ એમફિલ, એવાની 5-7 બુક છે, એવો આર્ટિકલ લખે છે. હું એ બધાને વિનંતી કરીશ, આપે જે અમને સમય આપ્યો છે તો અમૂલ્ય છે, પણ આ બધા વતી સાહિત્ય, ગુજરાતી સાહિત્ય પરિષદ અને સાંદીપનિ સાહિત્ય પર્વ છે, પર્વ છે, કોઈ ગ્રુપ નથી, એમાં અમે બધા સંકળાયેલા છે. 8 અમે સંયોગે ભેગા થયા. આ અમારું અસ્થાયી મંડળ છે. આ પ્રોગ્રામ પૂરો થશે એટલે અમે 7-8 જણા વિખેરાઈ જશે. હવે પછી બીજો પ્રોગ્રામ થશે એટલે એને અનુકૂળ આપમાંથી કોઈને અમે લેશું. આ એ પ્રકારનું અમે રાખ્યું છે કે 8 છે એટલે 8 આજીવન સભ્યો નથી.
છેલ્લે આવેલ મહેમાનોને મોમેન્ટો આપવામાં આવી હતી. સંયોજકો દ્વારા મોમેન્ટો આપીને જે માર્ગદર્શક શ્રી સ્ટેજ ઉપર બિરાજમાન છે એ દરેકનું બહુમાન કરવામાં આવ્યું હતું.
સમય આપણા હાથમાં છે. ગુજરાત સાહિત્ય પરિષદના મહામંત્રી છે મારા ખાસ મિત્ર અને મારા દર્દી સમીરભાઈ ભટ્ટને હું વિનંતી કરું કે તમારી સાહેબ
તેઓ શ્રીએ, માર્ગદર્શક શ્રીઓએ ખૂબ જ રસપૂર્વક દરેક મિત્રોને સારી એવી સમજણ પૂરી પાડી હતી. સમીર ભટ્ટ ખૂબ જ મજાના માણસ લાગ્યા અને સીધા ફ્લોમાં વાત કરતા લાગ્યા.
આજે દ્રષ્ટિ અને સૃષ્ટિમાં આજે સમન્વય કરીએ વાર્તાકાર નવલકથાકાર મોમેન્ટો આપે.
ખરેખર બહુ મજા આવી સાહેબને સાંભળીને.
જગદીશભાઈ લખીને વિનંતી કરું છું કે રાઘવજીભાઈ મોમેન્ટો.
દરેક જે માર્ગદર્શક છે એમનું સ્વાગત થઈ રહ્યું છે, સોરી, બહુમાન થઈ રહ્યું છે.
યસ, ગઝલકાર અને ગઝલકાર એમનો પણ કુદરતી એમને એમ સંબંધ થઈ ગયો છે.
છેલ્લે આભાર વિધિ કર્યા પછી, બે મિત્રોના રિવ્યૂ લીધા પછી અમારો કાર્યક્રમ પૂર્ણતાના આરે હતો.
અમારા એક ગઝલકાર સરસ્વતી કુંજ, એમને હું વિનંતી કરું કે સઈદા એવોર્ડ વિજેતા મારા મિત્ર જયપ્રકાશને મોમેન્ટો અર્પણ.
એટલે આ કાર્યક્રમ આપ જોઈ રહ્યા છો એ એના અંતિમ પડાવમાં છે. ખરેખર એક દિવસીય લેખન શિબિર હતી, પણ ખરેખર જો અઠવાડિયું લેખન શિબિર હોય તો ખૂબ જ મજા આવે, કારણ કે ઘણા સાહિત્યકારો અહીંયા છે ત્યારે એમને સાંભળવાની, એમને માણવાની, એમના પાસેથી કંઈ નવું શીખવાની, નવું જાણવાની અને ખરેખર નવલકથા શું છે, નવલિકા શું છે, નાટક શું છે, દરેકે દરેક વસ્તુની નાનામાં નાની વાત જો કરી હોય તો એ તમામ માર્ગદર્શકશ્રીઓએ કરી છે.
અને મારા પ્રત્યે લાગણી રાખવા વાળા, હંમેશા મને પ્રોત્સાહન આપવા વાળા કેવા પહેલેથી મારી પ્રત્યે લાગણી રાખવા, રાધે રાધે રાખીને એવું વ્યક્તિ છે. અમારે શીતલભાઈ માલાણી, એમને લેવા આવે છે અમારા તરલિકાબેન પ્રજાપતિ. આભાર.
અને આ તબક્કે ફરી પણ તમે અમને આવું માર્ગદર્શન સતત આપતા રહેશો એવી આશા એ 140 જે મિત્રો જોડાયા હતા એમના વતી હું રાખું છું. અને વિશ્વાસ છે મને લશ્કરી સાહેબ અને સંયોજક ટીમ ઉપર કે જલ્દી કંઈક આવો જ કાર્યક્રમ ફરી કરશે અને આ વખતે વધારે દિવસો હશે, ઓનલાઈન પણ પ્રોગ્રામો થાય અને વ્યવસ્થિત રીતે બધા જોડાય એ માટે ફરી વિનવણી કરું છું. મારા પ્રિય સમીર ભટ્ટ, ગુજરાત સાહિત્ય પરિષદના મહામંત્રી, જેમને ખરેખર સાંભળીને ખૂબ મજા આવેલી, એમની આગવી છટા છે અને સીધા ફ્લોમાં વાત કરે છે.
મંચસ્થ મહાનુભાવો અને મિત્રો, શબ્દની બેડી પડી છે જીભમાં, શું બોલીએ?
છેલ્લે એમનું ધુઆધાર ભાષણ આપ સાંભળી રહ્યા છો અને છેલ્લે બે મિત્રો દ્વારા પણ વાત કરવામાં આવી હતી.
ને તમે સમજી શકો ના મૌનમાં, શું બોલીએ? બહાર ઊભા હોત તો તસવીરની ચર્ચા કરત, આ અમે આવી ઊભા તસવીરમાં, શું બોલીએ? રમેશ પારેખની આ પંક્તિથી મારી વાત આરંભું.
6 વાગ્યાનો સમય છે અને આ સમયમાં હજુ પણ છે લોકો.
તો આમ તો લગભગ દોઢેક મહિનાની આસપાસ.
અને છેલ્લે છૂટા પડતા દરેક મિત્રો સેલ્ફી લઈ રહ્યા છે, ફોટા પડાવી રહ્યા છે, ઓટોગ્રાફ લઈ રહ્યા છે અને ફરી મળીશું એવા કોલ સાથે એકબીજાને આવજો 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 કરી રહ્યા છે. ખૂબ મજા આવી, ખૂબ મજા.